સુરતમાં ગરીબોના હકના અનાજના કાળા બજારની વારંવાર બૂમ ઉઠે છે, તો ઓલપાડના કિશન ખટીકના કાળા બજારને પોલીસે ઉજાગર કર્યો છે. ઉત્તરાયણ પોલીસે કિશન ખટીક દ્વારા થતી સરકારી અનાજની કાળાબજારી ઝડપી પાડી હતી, તો અગાઉ પણ કિશન ખટીક અનાજ ચોરીમાં જેલમાં જઈ આવ્યો છે. મોટા વરાછાના લજામણી ચોક પાસેથી ઉત્તરાયણ પોલીસે વીસ દિવસ પહેલા નાઇટ પેટ્રોલિંગ દરમિયાન એક ટેમ્પો ઝડપી પાડ્યો હતો. ટેમ્પામાં સરકારી અનાજનો જથ્થો હતો. આ બાબતે પોલીસે ચાલક પાસે બિલ્ડિંગ માંગણી કરતા તે સંતોષકારક જવાબ આપી શક્યો ન હતો. આથી પોલીસે ટેમ્પો કબજે કરી જિલ્લા પુરવઠા વિભાગને જાણ કરી હતી, જેમાં આરોપીઓ દ્વારા સસ્તા દરનું ગરીબો માટેનું સરકારી અનાજ વેચી મારવાનું બારોબાર કૌભાંડ સામે આવતા પુરવઠા વિભાગે ઉત્તરાયણ પોલીસમાં ફરિયાદ આપી છે. જેના આધારે પોલીસે અનાજ માફિયા ઓલપાડના કિશન ઉદયલાલ ખટે, કામરેજના વલથાણ ગામ ખાતેના કૃષ્ણા રો હાઉસ ખાતે રહેતો અને અનાજ ચોરીમાં અગ્રેસર એવો ટેમ્પો ચાલક મહેશ કાળુ માલાણી તથા યમુના એન્ટરપ્રાઇઝના પ્રોપરાઇટર ઉત્તરાયણ અંબેવલી હાઇટ્સમાં રહેતા હસમુખ ભૂપતરાય સૂચક સામે ગુનો નોંધ્યો છે. કિશન ખટીક સહિત ત્રણ આરોપીઓમાંથી ઉત્તરાયણ પોલીસે હાલ હસમુખ સૂચકની ધરપકડ કરી છે. વધુમાં પોલીસે જણાવ્યું હતું કે ટેમ્પામાં એક લાખ બાર હજારથી રૂપિયાની વધુની કિંમતના પચાસ કિલોની ચોખાની સો ગુણો હતી. પોલીસે સરકારી અનાજ ટેમ્પો સહિત છ લાખ બાર હજાર રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. વધુમાં સરકારી અનાજનો જથ્થો સોળમી એપ્રિલે યમુના એન્ટરપ્રાઇઝના પ્રોપરાઇટર હસમુખ સૂચકની ઉત્તરાયણની દુકાનેથી ચોખાનો જથ્થો ભર્યો હતો. પછી કામરેજ વલથાણ રાજ એગ્રો ફૂડ પ્રોડક્ટના સંચાલકને ફોન પર ચોખાનો ઓર્ડર કર્યો હતો. જેથી ટેમ્પાનો માલિક કિશન ખટીકની સૂચનાથી ચાલક મહેશ સત્તરમી તારીખે મધ્યરાત્રે ટેમ્પોમાં ચોખાનું ડિલિવરી કરવા માટે નીકળતા પોલીસની ચેકિંગમાં પકડાઈ જવા પામ્યો હતો. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.